રાજકોટ જીલ્લાના ધોરાજીના વાડોદર ગામમાં આભ ફાટ્યું વાડોદર ગામમાં ત્રણ કલાકમાં પાંચ ઇંચ વરસાદથી ગામ પાણી પાણી થયું. ભારે વરસાદના પગલે વાડોદર ગામની નદીઓ બની ગાંડીતૂર, ગામમાં ભરાયા વરસાદી પાણી. હવામાન વિભાગ દ્વારા રાજ્યના છ જિલ્લાઓમાં તબાહીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. છ જિલ્લામાં અત્યંત તોફાની વરસાદનું હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. કેટલાક વિસ્તારોમાં એકસાથે દસ ઇંચથી વધુ વરસાદ ખાબકી શકે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના છ જિલ્લામાં અત્યંત તોફાની વરસાદ ખાબકી શકે છે. રાજ્યમાં તોફાની વરસાદનું હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. કેટલાક વિસ્તારોમાં મેઘરાજાએ અત્યંત ડરામણા અંદાજમાં વરસી શકે છે. સૌરાષ્ટ્રના છ જિલ્લામાં પ્રચંડ વેગે વરસાદ વરસી શકે છે. ભારે ગાજવીજ સાથે વરસાદ વરસવાની પણ શક્યતા છે. સૌરાષ્ટ્રના પાંચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજીના વાડોદર ગામમાં આભ ફાટ્યું છે. વાડોદર ગામમાં ત્રણ કલાકમાં પાંચ ઇંચ વરસાદથી ગામ પાણી પાણી થયું છે. ત્યારે ભારે વરસાદના પગલે વાડોદર ગામની નદી ગાંડીતુર બની ગઈ છે અને ગામમાં વરસાદી પાણી પણ ભરાયા છે.
કાલે અઢાર તારીખે સાંજ સુધીમાં દસેક ઇંચ વરસાદ વરસ્યો અને આજે સવારમાં સાત વાગ્યાથી અત્યાર સુધીમાં લગભગ દસેક ઇંચ જેટલો વરસાદ વરસ્યો. તો આજે બે ત્રણ એરિયા છે કે નવા હરિજનવાસ છે, શાંતિનગર છે, વસંતપરું છે, એમાં પાણી ચડવાની અત્યારે પરિસ્થિતિ ભરવા માંડ્યું છે વસંતપરાની અંદર. તો તો એ માટે અમે પંચાયત તરફથી રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલુ કરી છે, મામલતદારશ્રીને જાણ કરી છે, પછી સ્કૂલ ખોલી અને સ્કૂલમાં બધાને રહેવાની વ્યવસ્થા કરી છે અને અહીંયા જમવાની બધી વ્યવસ્થા કરી છે. અત્યારે ગ્રામ પંચાયતની આખી બોડી બધી અહીંયા સ્થળ ઉપર હાજર છે અને અમારા તળાવમાં રોડ ઉપરથી પાણી અત્યાર સુધીમાં ક્યારેય ઉપરથી થઈ ગયું નથી. આ પહેલી વખત આ વખતે રોડ ઉપરથી પાણી થઈ ગયું છે. એટલે સરકાર શ્રી મામલતદારશ્રીને બધી જાણ કરી દીધી છે.